છે તમે એમ ન કહેતા કે મામા તમે અમને જમવાનો ઓર્ડર ના આપ્યું. આ બા, આ આ બા. જય મા મમ્મી. આપણી થઈ ગઈ છે સવારને આપણે પહોંચીએ છીએ સોલાપુર ને સોલાપુરનો માહોલ જુઓ ભાઈ. ભાઈ જુઓ, સોલાપુર માર્કેટમાં કેટલી ટ્રાફિક છે હો ભાઈ, કાંઈ ના ઘટે, રાડો રાડ પાડે. ભાઈ આપણે વીરભદ્રેશ્વરમાં પહોંચી આવ્યા છીએ સોલાપુર. ભાઈ આપણે એવું હે રામચંદમાં ઘણી ફેરા ખાલી કરી છે. એવું પીળા બાચકા દેખાય છે મીઠાના, ત્યાં કને આ ગાડી ઊભી છે નાની, એની પાસે ખાલી કરવાની છે ભાઈ. આવી રીતના આપણે જો અનલોડ કરે છે, જો મગજ કેટલું માર્યું છે જુઓ ભાઈ. આ ટેકનોલોજી કહેવાય, જોજો ભલે ઉપરથી કેમ અગાડ છે. જો ભાઈ આવી રીતના જોજો ભલા, આને કહેવાય ટેકનોલોજી ભાઈ. ખાલી કરી નીકળી ગયા છીએ, રસ્તામાં જઈએ છીએ, માર્કેટમાંથી નીકળીએ બારે ભાઈ. હા ભાઈ, આપણે સોલાપુર બારે નીકળી આવીએ છીએ, માર્કેટથી બારે. જો આવી રીતના વ્યૂ આવે છે મસ્તીનો ભાઈ. નદી કેવી જાય છે બો, નાંદડીથી પહેલા આવે છે નદી. હા હા, આપણે નાંદણી ટોલ નાકાથી નવીનભાઈ આપને ભેગા થયા ભાઈ. ભાઈ જો હાલત જો ભાઈ. બોર્ડર ઉપર પહોંચી આવ્યા છીએ, મહારાષ્ટ્રની લાસ્ટ બોર્ડર ભાઈ, નાંદણીવાળી ભાઈ. હમણાં જ કર્ણાટક આવી જશે ઓ મારા વાલા. ભાઈ બોર્ડરે પહોંચી આવ્યા, હવે અહીંયા એન્ટ્રી બેન્ટ્રી કરાવીએ. જલ્દી બોર્ડર પાર કરી કર્ણાટકમાં પહોંચી આવ્યા ભાઈ. Welcome to Karnataka ભાઈ. ગુજરાત સાગરે હોટલે પહોંચી આવ્યા છીએ, ત્યાં નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ, જમી કરીને પછી ઉપડશું ભાઈ. જમી નાહી ધોઈ ફ્રેશ થઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. હવે આવેરી છે અહીંયાથી 350 જેવું છે, એટલે આરામ આરામથી હવે નીકળીએ. એ મારા કલેજા. બીજાપુર છે 51 કિલોમીટર ભાઈ, બેંગ્લોર 577 કિલોમીટર હો ભાઈ. આપણે ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. ધારીઓ ચડીને ક્યાં ચા પાણી પીએ ભાઈ. સિનસિનેરમાં કર્ણાટક ઓ કાંઈ ના ઘટે ઓ ભાઈ. જો સીન સિનેરી જો ભાઈ. ભાઈ આપણે બીજાપુરથી પહેલા ટોલ નાકું આવે છે, ત્યાં પહોંચવા આવ્યા છીએ.
તો ભાઈ, હાલે જઈએ છીએ ધીમે ધીમે. બીજાપુર હવે પહોંચવા આવશું ભાઈ. ત્યાં જમવાનું બનાવીએ. આજે બકાલું લઈ લીધું છે. તો આજે જોઈએ, સિંગ ભજીયાનું શાક બનાવીએ કે રોટલી બનાવીએ, ખીચડી બનાવીએ કે દાળ ભાત બનાવીએ. આપણે બીજાપુર પહોંચીએ, બીજાપુર ભાઈ. ભાઈ, રસ્તા ઉપર જો ફૂલ કેવા છે રંગબેરંગી. આ આપણે બીજાપુર પહોંચી આવ્યા છીએ ને અહીંયા પાણીનો કેરબો લેવાનો છે. અહીંયા શું દુકાન છે શણગારની, એટલે હોય તો હોય, આપણે કાંઈ નક્કી ન કહેવાય. ભાઈ, આપણે ઉપલી બાજુ ટર્ન મારી નાખી છે, driver side.
Continue on National Highway 52 for 1.5 kilometers.
જો ભાઈ, સાંજ ટાઈમ થઈ ગયો, સાંજ થઈ ગયો ભાઈ બીજાપુરમાં જ આપણને. પુલિયાથી આપણે ખાલી સાઈડ મારવાના છે, ખાલી સાઈડ લેફ્ટ. ભાઈ, રનિંગમાં આપણે સબ્જીને બધું બનાવીએ છીએ, શાક, રોટલી. ભાઈ, આપણે દહીં લઈ લીધું છે. રનિંગ ગાડીમાં આપણે બનાવવાનો છે ભાઈ. તો હવે ખાવા પીવાનું બનાવીએ. ઘણા ખબર જ છે કે ખાવાની મોટી હોટલ રાજસ્થાની આવે તો જ મજા આવે, નહીં તો આપને મજા ના આવે ભાઈ. ઓ ભાઈ, રનિંગમાં શાક બને છે હો ભાઈ. ભાઈ, રોટલી પકાવવાનું કામ ચાલુ છે. સબ્જી બની ગઈ છે, રોટલી પકાવીએ છીએ ભાઈ. આ કાંઈ ઘટે નહીં ભાઈ. આપણે હવે જમવા બેઠા છીએ. ડુંગળી બટાટાનું શાક, રોટલી ને મરચાં તળેલા ને દહીંનું આપણે પેકેટ લઈ લીધું છે, આ પડી છે. હાલો ભાઈ, જમવા આવવું હોય તો હાલે આવજો ભાઈ હો. કોઈ એમને કહેતા મામા અમને પૂછા ના કરી ભાઈ.